D N T V, a leading local news channel of Vadodara.
ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નવ વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના સીએમ પાર્ટી પ્લોટ ખાતે ભરૂચ જિલ્લાના પત્રકારોના સંગઠન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સભ્યો તેમજ તેમના પરિવારજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંઘના પ્રમુખ જયશીલ પટેલે સૌને આવકારવાની સાથે જ સંસ્થાના સભ્યો તેમજ સામાજિક સેવા કાર્યોની માહિતી પ્રદાન કરી હતી. આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના આગામી બે હજાર ચોવીસના વર્ષના કેલેન્ડરનું પ્રમુખ તેમજ વડીલ સભ્યોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું, જે બાદ સંસ્થાને સહયોગ આપનાર સહયોગીઓનું શાલ તેમજ ગુલદસ્તો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ વર્ષ દરમિયાન સંઘ દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમોમાં વિશેષ કામગીરી કરનાર સભ્યોનું મોમેન્ટો આપી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના ફંડ રાઇઝિંગ પ્રોગ્રામમાં કૃતિ રજૂ કરનાર નારાયણ વિદ્યાલયના ડિરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ તેમજ શાળાના શિક્ષક સુરેશભાઈ પ્રજાપતિનું શાલ ઓઢાવીને સન્માનપત્ર અને કૃતિનો ફોટોગ્રાફ એનાયત કરી સન્માન સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંઘના કારોબારી અધ્યક્ષ પ્રજ્ઞેશ પાટણવાડિયાએ ઉપસ્થિત સહયોગીઓ તેમજ પરિવારજનોનો આભાર વ્યક્ત કરી સમૂહ રાષ્ટ્રગીત ગાન સાથે ડાયસ પ્રોગ્રામનું સમાપન કર્યું હતું. આ પ્રસંગે સંઘના સભ્યોને અનિલ અગ્નિહોત્રી, જગદીશ સેડાલા અને નીરુબેન આહિર દ્વારા રમૂજી સ્પર્ધા, ડાન્સ, ગીત, મિમિક્રી સહિતની વિવિધ કૃતિઓ સભર સુંદર કાર્યક્રમો સભ્યો અને તેમના પરિવારજનોના સથવારે રજૂ કરી ઉપસ્થિતોનું મનોરંજન કર્યું હતું. આ તબક્કે પત્રકાર સંઘના સભ્ય સૈયદ અમઝદની સુપુત્રી સવદહ સૈયદ દ્વારા ઇઝરાયલ હમાસ યુદ્ધ દરમિયાન ગાઝામાં પોતાના જીવને જોખમમાં મૂકી રિપોર્ટિંગ કરનાર તેમજ મોતને ભેટનાર પત્રકારો પર પ્રકાશ ફેંકતો માહિતીસભર વક્તવ્ય આપ્યો હતો. સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન દરેક સભ્યોને ગિફ્ટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન સંઘના મંત્રી જીતેન્દ્ર રાણા તેમજ વિરલ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.
પરેશાબેન ટેલર અને માયાબેન અગ્નિહોત્રી.
મૃત્યુ કોવિડ કોવિડ સ્મશાનમાં લાકડાની સુવિધાઓ ઉપલબ્ધ ઉપલબ્ધ કરાવેલી અને શેડ બનાવવામાં.
इस आपदा के आकार और गाजा में हम जिस अपराध का अनुभव कर रहे हैं, उसे नहीं देख रहा है। हम पीड़ित हैं। सीधे लाइव टेलीविज़न पर हम एक के बाद एक इंसान, दोस्त, परिवार और सहकर्मियों को खो रहे हैं। हम कुछ ही समय में शहीद हो गए हैं। हम एक के बाद एक अपनी बारी का इंतज़ार करते हैं। धन्यवाद।
અત્રે ઉપસ્થિત મારા પરિવારજનો, એટલે બાજાના પરિવારજનો, એટલે મારા જ પરિવારજનો કહેવાય, હું આપ સૌનું હાર્દિક સ્વાગત પણ કરું છું અને હું એમ પણ કહું છું કે આભાર એ બહુ મોટી વાત છે, આભાર એ બહુ મોટી વાત છે. હું તો એમ કહું છું કે તમે બધા મારા સાથે જ છો ને હું તમારી સાથે છું, એટલે આભાર વિધિ કરવી એ થોડી અઘરી લાગે, પણ છતાં પણ હું કહું છું કે આપ સૌનો આભાર માનું છું. સાથે સાથે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ ભરૂચની અંદર એક વિખ્યાત પત્રકારોનો એક સંગઠન છે, જે સામાજિક ખૂબ સારી કામગીરી કરે છે અને સાથે સાથે પ્રગતિના પણ કામ કરે છે. સમાજની અંદર એક સારા સંદેશ પણ આપે છે, જેમ કે વૃક્ષારોપણના કાર્યક્રમ થયેલા છે, મેડિકલ કેમ્પ થયેલા છે. હવે એક એક એવું કામગીરી કરી બતાવી કે આજે સમાજની અંદર એક નોંધ લેવાય છે, ભરૂચની અંદર નોંધ લેવાય છે અને હું તો કહું આખા ગુજરાતમાં નોંધ લેવાય છે કે પત્રકારોનું એક સંગઠન છે અને એ સંગઠન સારી કામગીરી કરે છે. તો અમને તો ગર્વ જ છે કે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના એક નાના અંશ પ્રમાણે છે અમે. અને ખરેખર કહું, અહીંયા ઉપસ્થિત સભ્યો અને એમના પરિવારજનોને પોતાને પણ એક ગર્વ છે કે ખરેખર આપણે એક પરિવાર છે અને આજે એ પરિવારની લાગણીના કારણે આપણે અહીંયા બધા ઉપસ્થિત છીએ. એટલે સૌથી પહેલાં તો એ પરિવારના દરેક સભ્ય માટે આપણે જોરદાર તાલી વગાડી દઈએ, બરાબર? હવે કાર્યક્રમની આપણે રૂપરેખા જાણીએ છીએ એ પ્રમાણે હવે કાર્યક્રમને આપણે આગળ ધપાવવાના છે, જેમાં હવે મનોરંજનનો કાર્યક્રમ શરૂ થવાનો છે. તો એના માટે અનિલભાઈ અગ્નિહોત્રી અને જગદીશભાઈ સેલાલાને આપણે આગળ કરીશું. પણ એ પહેલાં કાર્યક્રમને આગળ લઈ જતા પહેલાં આપણે સૌ પોતપોતાના સ્થાન પર સાવધાનની મુદ્રામાં ઊભા રહીશું અને રાષ્ટ્રગીત ગાઈશું અને ત્યાર પછી આપણે નવા કાર્યક્રમનું આયોજન કરીશું.